ડાલામથ્થો સિંહ ઘરમાં ઘૂસી જાય તો શું થાય? જુઓ ગીર ગઢડા ગામનું આ દ્રશ્ય. રાત્રિના ત્રણ વાગે આખા ગામને જગાડી દેનાર આ સિંહ ક્યાંથી આવ્યો અને ગામના લોકોએ શું કર્યું એ પૂરો વિડીયો અને રોમાંચક દ્રશ્યો આપણે આજના વિડીયોમાં જોવાના છે. પરંતુ એ પહેલાં જો તમે આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો. સિંહોના બચ્ચા અને તરુણ વયના પાઠડાઓ આમ તો માતા સાથે જૂથમાં જ વિહાર કરતા હોય છે, પરંતુ આવા જ એક ટોળામાંથી એક સિંહબાળ કે જે તરુણ થવા તરફ જઈ રહ્યું છે એ વિખૂટું પડી જાય છે અને હજુ એમને જંગલનો અને જંગલના ગામડાનો અનુભવ નથી, એ કોઈના ઘરમાં ઘૂસી જાય છે. ગીર ગઢડાના એક ઘરમાં રાત્રિના ત્રણ વાગે ગામને ખબર પડે છે અને તમે જુઓ કે ખાટલાને હાથમાં રાખી, હાથમાં લાકડી લઈ અને કેવી રીતે લોકો સિંહનો મુકાબલો કરે છે. સિંહને પણ લોકો ઉપર હુમલો કરવામાં રસ નથી, એ પણ પોતે આ પરિસ્થિતિમાંથી બહાર નીકળવા માટે પ્રયાસ કરે છે. તો સિંહોને પણ લોકોની વચ્ચે જવું પસંદ નથી, એ એમની મજબૂરી હોઈ શકે છે અને એટલા માટે જ્યારે આવી પરિસ્થિતિ થાય ત્યારે સિંહ પણ પોતે બહુ અણધાર્યું પ્રત્યાઘાત આપે છે અને આવી પરિસ્થિતિમાં ક્યારેક એ હુમલા પણ કરી બેસે છે. ઉના, ગીરગઢડા, રાજુલા, જાફરાબાદ આવા તો અનેક તાલુકાઓ છે અમરેલી, જુનાગઢ જિલ્લામાં કે જ્યાં રાત પડે અને સિંહોની એન્ટ્રી થાય છે. જંગલ છોડીને સિંહો ગામડામાં શા માટે આવે છે એ સંશોધનનો વિષય છે, પરંતુ ચોક્કસપણે એવું કહી શકાય કે સિંહો પોતાની ભૂખને ભાંગવા અને પાણી માટે ગામડા તરફ આવતા હોય છે, પરંતુ ચોમાસામાં પાણીની તો કોઈ તંગી હોતી નથી, એટલે એવું ચોક્કસપણે માની શકાય કે આસાનીથી શિકાર મળે એટલા માટે ગીરના સિંહો ગામડા તરફ આવતા હોય છે અને ગામડામાં રઝળતા ઢોર ઉપર એ હુમલા કરવાનો પ્રયાસ કરે અને એમાં એમની કારી ફાવી જાય તો એમના પેટની ભૂખ ભાંગી જાય. તો આવી રીતે લગાતાર સિંહોની જે અત્યારની જનરેશન છે કે જેમાંથી મોટા ભાગના સિંહો ગીર સેન્ચ્યુરી એનો જે વિસ્તાર છે એનાથી બહાર વિસ્તરી રહ્યા છે અને એના કારણે જ ગામડામાં વારંવાર સિંહો દર્શન દે છે અને એમના શિકારના દ્રશ્યો પણ ગ્રામ્ય વિસ્તારોના સીસીટીવીમાં કેદ થઈ જતા હોય છે. સિંહોની રોજિંદી અવરજવરના કારણે હવે લોકો પણ ટેવાઈ ગયા છે, પરંતુ ઘણી બધી વખત સિંહો જ્યારે ગૌશાળામાં કે ગાયો ઉપર હુમલા કરવા આવે ત્યારે આવી રીતે લોકો એમને હિંમતભેર ભગાડી પણ દેતા હોય છે. તો ગીરના સિંહોને જે ખુમારીનું પ્રતીક ગણવામાં આવે છે એમ ગીર આસપાસમાં જે ગૌશાળાઓ છે અને વસનારા ગ્રામજનો છે એ ઘણા બધા કિસ્સામાં એમની પાસે માત્ર લાકડી હોય તો પણ એ ગૌ માતાનું રક્ષણ કરવા માટે સક્ષમ હોય છે.
સિંહ દીપડા જેવા વન્ય પ્રાણીઓ માટે તો કુદરતે જંગલ બનાવ્યું છે અને એમને જો જંગલમાં રહે તો જ એમનું માન સન્માન છે. એ જ્યારે ગામોમાં આવે તો ગામના લોકોની મુશ્કેલીમાં વધારો કરે છે. પરંતુ સૌથી મોટી ટ્રેજેડી એ પણ છે કે એમનો જે વિસ્તાર છે એમના ઉપર લોકોએ તો અતિક્રમણ કર્યું છે અને કદાચ એટલા માટે જ સિંહોની આ જનરેશન અથવા તો સિંહોની આ પેઢી કદાચ પોતાનો જે બૃહદ ગીરનો વિસ્તાર છે કે જે એમના વડવાઓએ કવર કર્યો હતો, એમાં એમનો વસવાટ હતો, એમને શોધવા માટે એ ગીર અને જંગલનો જે આસપાસના પાંચ જિલ્લાનો વિસ્તાર છે એમાં જેસરના છેક દરિયાકાંઠાના વિસ્તાર સુધી સિંહો પહોંચી ગયા છે. કદાચ આ બધો જ વિસ્તાર એક વખતે જંગલના રાજાના કબજામાં હતો, પરંતુ ધીમે ધીમે માણસોએ પોતાના વ્યવસાયો, પોતાના કામકાજ, રોડ રસ્તા વધારી દીધા અને એટલા માટે જ સિંહો પોતાના નવા વિસ્તારની તલાશ કરી રહ્યા છે. ગીરની આસપાસ તો દૂર, ગીરથી છેક ભાવનગર સુધી ઘણા બધા વિસ્તારોમાં એક જગ્યા એવી નથી કે જ્યાં સિંહો જોવા ના મળ્યા હોય. તમે આ દ્રશ્ય જુઓ કે આ તાલાળાની બાજુનું જાંબુર ગામ છે, ત્યાં ધાર્મિક સ્થળમાં સિંહ લટાર મારી રહ્યો છે. કેમેરામાં કેદ થયેલા દ્રશ્યને જોઈને આપણને આશ્ચર્ય થાય, પણ વિચાર કરો સિંહને કેટલું આશ્ચર્ય થતું હશે. એ તો ખરેખર જંગલનું પ્રાણી છે. જંગલમાં રહેવાને બદલે માનવીય બાંધેલા બાંધકામોની વચ્ચે ભાત ભાતની જગ્યાએ સિંહો જોવા મળે છે. ઘણી બધી વખત ગીરમાં આવેલા પૌરાણિક મંદિરોમાં પણ સિંહો જોવા મળે છે. કોઈ ધાર્મિક જગ્યાઓ, ધર્મશાળાઓ, કોઈ જંગલ ખાતાના ક્વાર્ટર, લગભગ એક જગ્યા એવી નથી કે જ્યાં સિંહો જોવા ના મળતા હોય. ક્યારેક તો લગ્ન મંડપની જે બાંધવામાં આવેલા જે હોય છે માંડવાઓ, એમાં પણ સિંહો જોવા મળતા હોય છે. અને ગામની બજારો, જે નાના ગામડાની બજારો તો કેવી હોય, તો એમાં પણ સિંહ છડે ચોક બજારમાંથી નીકળતા હોય. અને આ દ્રશ્ય તમે જુઓ કે ધારીમાં જે ખોડિયાર ડેમ છે એમની બાજુમાં ગળધરા ખોડિયાર માતાજીનું પુરાણ પ્રસિદ્ધ મંદિર, ત્યાં એક સિંહણ લટાર મારી રહી છે. તો ગીર અને સિંહ એકબીજાનો પર્યાય છે. અને હવે તો એવું કહેવાય છે કે ગીરમાં સિંહો નથી, પરંતુ જ્યાં જ્યાં સિંહો છે એ બધું જ ગીર છે. અને એટલે માત્ર ગીર સોમનાથ એટલે કે વેરાવળ, ઉના, ગીર ગઢડા આ જ માત્ર વિસ્તાર નહીં, પરંતુ જૂનાગઢ, પોરબંદર, ભાવનગર અને અમરેલી આ પાંચ જિલ્લાના લગભગ પંદરસોથી વધુ ગામો. તમે જુઓ આ મંદિરમાં કેવી રીતે સિંહણ બેઠી છે. આપણી સંસ્કૃતિ અને આપણી પરંપરામાં લગભગ બધી જ જગ્યાએ સિંહોનો ઉલ્લેખ છે. કેટલા બધા ધાર્મિક દેવી દેવતાના વાહનોમાં સિંહોનો ઉલ્લેખ છે. આપણા દેશના ચિહ્નોમાં પણ સિંહનો ઉલ્લેખ છે. તો સિંહો સર્વત્ર છે, અત્ર તત્ર સર્વત્ર. જે જંગલના વિસ્તારોની આસપાસના ગામડા છે એમાં તો તમે જુઓ કે ઘરના આંગણામાં જ્યારે સિંહો આવી જાય અને એ ગામમાં શિકાર કરવાની પેરવી કરતા હોય અને આવા દ્રશ્યો જ્યારે ગામના લોકો જોતા હોય ત્યારે કેવી ઘટના સર્જાતી હશે, એમની મનોદશા કેવી હશે. તો સિંહ આપણા સમાજ જીવન સાથે સંપૂર્ણપણે જોડાયેલું પ્રાણી છે. પરંતુ ઘણી બધી વખત એમના સ્વભાવ વિશે આપણને પ્રશ્ન એ થાય કે સિંહ તો જંગલના જીવ છે તો એ ગામડામાં આવીને શા માટે શિકાર કરે છે? આપણા જંગલમાં તો હરણ છે, સાબર છે, એના જે મનગમતા જે એમના એમના ભાવતા પકવાનો છે એ બધું તો કુદરતે જંગલમાં મૂકેલું છે. તો છાશવારે સેંકડો ગામોમાં આવા કિસ્સાઓ શા માટે બને છે કે સિંહોએ ગામડામાં જવું પડે છે? અને સિંહો સતત ગામડામાં આવતા રહે તો એ તો ક્યારેક દુર્ઘટના પણ સર્જાઈ શકે અને ક્યારેક એ લોકો ઉપર પણ હુમલા કરી બેસે. પણ ઘણા બધા કિસ્સા એવા પણ બનતા હોય છે કે લોકો જ્યારે રસ્તા ઉપર જતા હોય તો એમને સિંહ જોવા મળે અને તમે આ દ્રશ્યને માણો. એના પછી એક દ્રશ્ય હું આપને એવું બનાવીશ કે કેવી રીતે લોકો સિંહો જ્યારે આવી ચડે છે ત્યારે હિંમતભેર એમનો સામનો કરતા હોય છે. પણ યાદ રહે, સિંહોની પાછળ વાહનો ભગાવવા કે સિંહોને દોડાવવા એમાં કોઈ બહાદુરી નથી. અને ગીરના ઘણા બધા લોકો સિંહોની આમન્યા રાખે છે કે સિંહો જ્યારે પોતાના કોરિડોરમાંથી જતા હોય અને પોતે વાહન લઈને એમની આગળ હોય અથવા સામેથી આવતા હોય તો એ વાહનને ધીમું પાડી દે છે અથવા તો સિંહોને જવા દે છે અને સિંહો પણ એવી રીતે રસ્તો ક્રોસ કરી લેતા હોય છે. પરંતુ જે વિડીયો હું હવે તમને બતાવવા જઈ રહ્યો છું એ વિડીયો કદાચ તમે જરૂરથી જોયો જ હશે, પણ એ વિડીયોને બરાબર રીતે સમજવા જેવો છે કે જંગલના પ્રાણીઓ જ્યારે માનવ વસાહતની નજીક આવે અને એ ભૂખ્યા ડાન્સ થઈને આવતા હોય તો પહેલાં તો એ પ્રશ્ન થાય કે જ્યારે સાતસો આઠસો જેટલા સિંહો ગીરમાં વિહાર કરતા હોય અને એમને જો શિકારનો કોઈ પ્રશ્ન હોય તો આવી રીતે ગૌશાળાના ગેટ ઉપર માથા પછાડવા પડે કે ગૌશાળાના કૂતરાઓ એમની સામે ભસતા હોય અને સિંહોએ આવું આક્રમક સ્વરૂપ બતાવવું પડતું હોય તો એ ખરેખર તો વિટંબણા છે કે સિંહોને કદાચ એમનો જે શિકાર છે અથવા તો એમની જે હેબિટેટ છે અથવા તો એમની જે ઇકોસિસ્ટમ છે એમાં ક્યાંક ને ક્યાંક ડિસ્ટર્બન્સ જરૂર ઊભું થયેલું છે. તો આ માટે સંશોધન કરવાની જરૂર છે કે સિંહોની જો આને આ જ પરિસ્થિતિ આગળ ચાલી રહી તો ગ્રામ્ય વિસ્તારોમાં વસતા લોકો સાથે એમના ઘર્ષણના કિસ્સા પણ વધી શકે છે. અને આ દ્રશ્યમાં હું જે તમને બતાવવા માંગુ છું એ સીન હવે આવે છે કે ગૌશાળા જે જંગલની આસપાસના વિસ્તારોમાં આવેલી હોય છે એમાં પણ સંચાલકો હોય છે, તો એમાં એ કેટલા હિંમતવાળા લોકો હોય છે કે જુઓ એમને બરાબર ખબર છે કે આ ગેટ પાસે સિંહ આવ્યો હતો અને એમના જે શ્વાનો છે એમણે ભસી અને સંકેત પણ આપ્યો હતો. તો આ વ્યક્તિ જુઓ એ પોતે માત્ર દરવાજો બંધ કરે છે એ જ હું તમને આ વિડીયોમાં નથી બતાવતો, પરંતુ એ નાનકડો ગેટ ખોલીને હિંમતભેર બહાર પણ જાય છે અને એ નજર પણ ફેરવે છે કે આસપાસ શું છે. બાકી તો આવી પરિસ્થિતિમાં ગેટ બંધ કરીને માણસ અંદર જતો રહે, બેટરીનો પ્રકાશ ફેંકી અને જોવા ના જાય કે સિંહ ક્યાં છે. આ અંધારામાં કદાચ એ બેટરી જ્યાં ફેંકી રહ્યો છે એની બિલકુલ બાજુમાં પણ સિંહ હોઈ શકે છે. તો ગીર અને સિંહોની દુનિયા બહુ રોમાંચક છે. જો તમે પણ ગીર અને સિંહોના વિડીયોઝને પસંદ કરતા હો તો આ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. તમને આ ચેનલમાં અદ્ભુત, અજાયબ અને અનેરા વિડીયોઝ જોવા મળતા રહેશે. તો જરૂરથી ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને શેર અને લાઇક કરવાનું ભૂલશો નહીં.